Soch News, एक नई सोच के साथ।
ગુજરાતભરમાં ચાંદીપુરા નામના વાયરસને લીધે આરોગ્ય તંત્ર એલર્ટ. જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા મેલેરિયા અધિકારી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ કલોલ ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે હેલ્થ કાર્યક્રમ યોજાયો. કલોલની ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે ચાંદીપુરા વાયરસને લઈ કાર્યક્રમ યોજાયો. વાહકજન્ય રોગો નિયંત્રણ અંતર્ગત કલોલ હેલ્થ ઓફિસ દ્વારા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓને ચાંદીપુરા વાયરસથી માહિતગાર કરાયા. આ કાર્યક્રમમાં કલોલ બ્લોક હેલ્થ ઓફિસના સુપરવાઇઝર રાજુભાઈ પટેલ, આરબીએસકે ડોક્ટર અંકિતાબેન પ્રજાપતિ તેમજ અર્બન ટુના હેલ્થ સુપરવાઇઝર દ્વારા સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ પોતાના ઘરમાં ફ્રીજ, પાણીના કુંડ તેમજ ટાંકી જેવી જગ્યાઓને સાફ સફાઈ કરવી તેવી માહિતી પૂર્ણ કરાઈ. કેજીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શારદાબેન ચૌધરી તેમજ તમામ શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
શાળાના આદરણીય આચાર્ય મેડમ તથા શિક્ષકગણ, એમાં ખાસ કરીને મિતેશભાઈ સાહેબનો ખાસ આભાર માનવો જોઈએ કે આજે અમને આટલી મોટી સંખ્યામાં બાળકોને આરોગ્ય વિષયક માહિતી આપવા માટે અમને આમંત્રિત કર્યા, બરાબર? એ બદલ શાળાના તમામ પરિવાર વતી એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આદરણીય આચાર્ય મેડમે જે વાત કરી કે કલોલ એક રોગચાળાનું હબ છે. કોઈ પણ રોગની શરૂઆત કલોલથી થાય છે. તો કલોલમાં કેમ? તો કલોલમાં આપણે જોતા હશું તો મોટા ભાગના આજુબાજુનો જીઆઈડીસી વિસ્તાર આવેલો છે. તો જીઆઈડીસીમાં મોટા ભાગે લગભગ માઇગ્રેશન પોપ્યુલેશન વધારે છે. તો માઇગ્રેશન પોપ્યુલેશનના કારણે જે કોઈ રોગ હોય એ ફેલાવો જલ્દી થાય છે. પણ જે રોગ થાય એના અટકાયત બાબતે આપણે શું કરી શકીએ અને એનાથી કેવી રીતે બચી શકીએ એ બાબતે આપણે થોડી કાળજી રાખીશું તો આપણે એવા ગંભીર રોગથી આપણે બચી શકીશું. અગાઉ આપણને ખ્યાલ છે કે કોરોનાની જ્યારે શરૂઆત થયેલી તો શરૂઆતના જ્યારે સ્ટેજમાં કોરોના જ્યારે સ્પ્રેડ થયો એ પહેલા આપણે એક અવેરનેસ પ્રોગ્રામ આપણે આ સ્કૂલમાં જ કરેલો હતો. જે દીકરીઓ કદાચ બે હજાર ઓગણીસમાં આસપાસ અભ્યાસ કરતી હશે તો એ દરેક દીકરીઓને ખ્યાલ હશે. તો અત્યારે પણ આપણે જોઈએ છે તો ચાંદીપુરમ વાયરસ નામનો એક ઘાતક રોગ જે જન્મથી ચૌદ વર્ષના બાળકોનો ભોગ બનાવે છે. તો આવા ઘાતક રોગથી બચવા માટે આપણે શું કરી શકીએ? તો પહેલા તો આપણે સમજવું પડે કે ચાંદીપુરમ વાયરસ રોગ શું છે અને શાનાથી ફેલાય છે અને એનાથી બચવા માટેના આપણે શું ઉપાયો કરી શકીએ.
તો આ એક વાહકજન્ય રોગ છે. વાહક એટલે હંમેશા કોઈ પણ કીટક, એ મચ્છર હોય, માખી હોય કે કોઈ પણ કીટક હોય, એને આપણે વાહક કહીએ છીએ. તો આવું એક વાહક છે જે સેન્ડ ફ્લાય નામની માખી છે, એ માખીથી ફેલાતો આ રોગ છે. હવે એ માખી, હલો, એ માખી આપણે એ માખી ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં, કાચા મકાનોમાં, જે લીપણવાળા મકાનો હશે એની તિરાડોમાં એ માખીનો ઉપદ્રવ વધુ વધે. હવે એ માખીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? તો પાણી. તો પાણીમાં એ ઈંડા મૂકી દેશે, ઈંડામાંથી એ માખી થશે અને એ પછી આપણે કરડશે. તો ખાસ તો એનો કરડવાનો ટાઈમ રાત્રિનો સમય. તો રાત્રિના સમયે આવા જે વિસ્તારોમાં જે લોકો વસવાટ કરતા હોય એવા લોકો ખાસ ભોગ બનતા હોય છે. તો એવા વિસ્તારોમાં આપણે શું કરી શકીએ? તો ખાસ કરીને કોઈ પણ જે રૂમ હોય એમાં હવા ઉજાસવાળી આપણી રૂમની વ્યવસ્થા હોવી જોઈએ. કોઈ પણ જગ્યાએ જે ભેજવાળું વાતાવરણ હોય ત્યાં આપણે કોઈ દવાનો છંટકાવ કરી શકીએ. લીપણવાળું ઘર હોય તો આપણે લીપણમાં જે તિરાડો હોય એ તિરાડો પણ આપણે પૂરી શકીએ. તો આવું જે કોઈ આજુબાજુનું કોઈ ઘર હોય તો એમાં આપણે આ કાળજી લેવાની થાય. હવે કદાચ તમે બોર્ડ જોતા હશો તો વાહકજન્ય રોગ, તો વાહકજન્ય રોગમાં એક આપણે આ ચાંદીપુરમની વાત કરી
છે જે તમારે સ્વીકારવું પડશે. અત્યારે હાલ જે બીમારીઓ આવે છે એના અનુસંધાનમાં જે તમારે સ્વીકારવું પડશે. સુપ્રભાતમ. શાળા આરોગ્ય વિભાગ અંતર્ગત આજે આપણી શાળામાં અર્બન હેલ્થ બેમાંથી આરોગ્ય વિભાગની ટીમ આવેલ છે, જેનું શાળા પરિવાર દ્વારા આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.